ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? Well done. તો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું Commerce Gyan with Tabassum ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજનું હું લેક્ચર સ્ટાર્ટ કરતા પહેલા હું તમને એક મોટિવેશનલ શાયરી કહીશ. जो तूफानों से जो तूफानों में पलते जा रहे हैं, जो तूफानों में पलते जा रहे हैं, વહી દુનિયા બદલતે જા રહે हैं. કેવી લાગી શાયરી, કમેન્ટ બોક્સમાં જણાવો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં હું ધોરણ અગિયારનું ઇલેવન્થનું ચેપ્ટર નંબર વન હિસાબી પદ્ધતિ અને તેના પારિભાષિક શબ્દોમાં કેટલાક નયા પારિભાષિક શબ્દો ભણાવીશ. તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ. પહેલો પારિભાષિક શબ્દ છે આવકો. એને ઇંગ્લિશમાં શું કહેવાય? રિસિપ્ટ. ઓકે, પહેલા શું લખ્યું છે એ વાંચી લઈએ આપણે. ધંધા દ્વારા કરવામાં આવેલ વ્યવહારના પરિણામ સ્વરૂપે જ્યારે નાણાં મળે તેને આવક કહેવામાં આવે છે. દાખલા તરીકે માલનું વેચાણ, કમિશનની આવક, મિલકતનું વેચાણ વગેરે. શું લખ્યું છે? ધંધા દ્વારા કરવામાં આવેલ વ્યવહાર. ધંધા દ્વારા જે ખરીદી અને વેચાણ કરવામાં આવે છે એના પરિણામ સ્વરૂપે શું મળે છે આપણને? નાણાં મળે છે. તો આપણને કોઈ પણ વસ્તુ વેચવાથી કે ખરીદ ધંધો કોઈ વસ્તુ વેચે છે તો એનાથી એને શું મળી રહી છે? આવક મળી રહી છે, એટલે કે નાણાં મળી રહ્યા છે. બસ, એને શું કહેવાશે? આવક. ઓકે, કેટલાક એક્ઝામ્પલ છે, જોઈએ આપણે. માલનું વેચાણ. તો ધંધો છે તો ઓબ્વિયસલી એ દરરોજ માલનું વેચાણ કરશે, તો એ માલનું વેચાણ કરશે તો એનાથી એના એને શું પ્રાપ્ત થશે? આવક પ્રાપ્ત થશે કે નાણાં પ્રાપ્ત થશે. ઓકે, કમિશનની આવક. જો ધંધાની એ આવક ના હોય, એટલે કે મેન આવક ન હોય પણ સાઈડ ઇન્કમ હોય, તો એને પણ આપણે આવકમાં ગણીશું. ઓકે, મિલકતનું વેચાણ. કોઈ ધંધો છે, એના ધંધામાં ફર્નિચર ચેન્જ કરાવવું છે, તો જે જૂનું ફર્નિચર છે એનું એ શું કરશે? વેચાણ કરશે. અને એ વેચાણ કરવાથી એને કંઈક તો નાણાં પ્રાપ્ત થશે ને? તો હા, એ નાણાં જે પ્રાપ્ત થશે એ પણ શેમાં ગણાશે? આવકમાં ગણાશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સમજણ પડી રહી છે ને? ઓકે, ના સમજાય તો કમેન્ટ બોક્સમાં જણાવો અને સમજણ પડે તો પણ જણાવો કે કેવું લાગી રહ્યું છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આવકના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે. એક છે મૂડી આવક અને બીજી છે મહેસૂલી આવક. મેમ, આ શું છે મૂડી આવક અને મહેસૂલી આવક? તો ચાલો આપણે જાણીએ. મૂડી આવકના અંગ્રેજીમાં શું કહેવાય? Capital receipt.
આપણે અંગ્રેજી વર્ડ યાદ રાખવાનું, કેમ કે જો તમે બારમા પછી સીએ સીએ નું કોર્સ, સીએમએ નું કોર્સ કરો પ્રોફેશન વાળું, તો એમાં બધું અંગ્રેજીમાં જ ભણવાનું હોય છે. ઓકે, એટલા માટે હું લખું છું એનું એ અંગ્રેજીમાં. ઓકે, કેપિટલ રિસિપ્ટ. તો પહેલા વાંચી લઈએ શું લખ્યું છે. જે આવક ધંધાને નિયમિત રીતે મળતી નથી તે આવકને મૂડી આવક કહે છે. કઈ આવક? જે આવક તમને ધંધાને નિયમિત નથી મળતી, એટલે કે રેગ્યુલર નથી મળતી, તે આવકને શું કહે છે? મૂડી આવક. દાખલા તરીકે મિલકતનું વેચાણ. તો જેમ કે મેં વાત કરી કે તમારું ફર્નિચર ઓલ્ડ થઈ ગયું, તમે એને ન્યૂ ચેન્જ કરાવવાનું છે, તો તમે એ ફર્નિચર જે છે એ તો તમારી મિલકત છે ને, પણ એ તમે દરરોજ ચેન્જ કરાવશો? ના, દસ વર્ષમાં, બાર વર્ષમાં એવી રીતે ચેન્જ કરાવશો. તો એ તમારું શું થઈ ગયું? લાંબા ગાળામાં, લાંબા ગાળે તમે એનું વેચાણ કર્યું. કોઈ એક વર્ષમાં, બે વર્ષમાં થોડી કરો છો તમે, દસ વર્ષ, પાંચ વર્ષ, બાર વર્ષ એવી રીતે, એટલે કે લાંબા ગાળા માટે. અને અનિયમિત છે એટલે કે તમે દરરોજ નથી કરતા એ વસ્તુને. ઓકે, તો મિલકતનું વેચાણ તમે દરરોજ નથી કરતા, પણ એનાથી તમને આવક તો થાય છે ને. હા, તો એ આવકને શું કહેવાય? મૂડી આવક. એવી જ રીતે બીજું એક્ઝામ્પલ, શેર કે ડિબેન્ચર બહાર પાડતા મળતી આવક. તો કોઈ કંપની છે એ શેર બહાર પાડે છે કે ડિબેન્ચર બહાર પાડે છે, તો એ વારંવાર થોડી બહાર પાડશે, દસ વર્ષમાં, વીસ વર્ષમાં એવી રીતે એક વાર બહાર પાડી દીધી પછી એની આવક તો તમને મળે જ છે. એ આવક કઈ આવક કહેવાય? મૂડી આવક, એટલે કે લાંબા ગાળા માટે થાય છે, શોર્ટ ટર્મ માટે નથી થતી. ટૂંકમાં સમજવું હોય તો મેં લખ્યું છે લાંબા ગાળે એટલે કે લાંબા સમય માટે, ક્યારેક જ, એટલે કે વારંવાર નથી થતી પણ ક્યારેક જ થાય છે. અનિયમિત થતી આવક, અનિયમિત એટલે કે જે રેગ્યુલર ના થાય એને અનિયમિત આવક કહે છે, અનિયમિત થતી આવક કહે છે. તો એ એટલે મૂડી આવક. સમજણ પડી વિદ્યાર્થી મિત્રો, મૂડી આવક એટલે શું? હવે તો તમને કન્ફ્યુઝન નથી ને? ઓકે, હવે આપણે જોઈશું મહેસૂલી આવક. જે આવક ધંધાને નિયમિત રીતે મળતી હોય, આનાથી વિરુદ્ધ જે આવક ધંધાને કેવી રીતે મળે? રેગ્યુલર મળે, તે આવકને શું કહેવાય? મહેસૂલી આવક. કેટલાક એક્ઝામ્પલ જોઈએ આપણે. માલનું વેચાણ. માલનું વેચાણ, કોઈ ધંધો છે એ કોઈ માલનું વેચાણ કરે છે તો એ દરરોજ કરે છે, એટલા માટે એનાથી જે આવક મળે એ મહેસૂલી આવક કહેવાય, રેવન્યુ રિસિપ્ટ. કમિશનની આવક, કમિશન પણ તમને મહિના, બે મહિના, પંદર દિવસ, એક વર્ષ એવી રીતે મળતું જ હોય છે ને, તો એ પણ શું?
કઈ આવક કહેલાશે? મહેસૂલી આવક. ભાડાની આવક, મંથલી મંથલી તમને તમારી દુકાન, તમારા ધંધાના નામથી કોઈ દુકાન છે, તમે કોઈ વ્યક્તિને આપો છો ભાડા પર, તો એ ભાડો તમને મંથલી મંથલી મળે, તો એ જે આવક થઈ એ તમારી કઈ આવક થઈ? મહેસૂલી આવક. એવી જ રીતે વ્યાજની આવક વગેરે. ઓકે, તો ટૂંકમાં સમજવું હોય તો ટૂંકા ગાળે એટલે કે શોર્ટ ટર્મ માટે વારંવાર થતી અને નિયમિત થતી આવક એટલે મહેસૂલી આવક. આ બંનેમાં કન્ફ્યુઝન તો નથી ને? હવે મૂડી આવક કોને કહેવાય અને મહેસૂલી આવક કોને કહેવાય? મૂડી આવક એટલે કે લાંબા ગાળા માટે અનિયમિત થતી આવક અને મહેસૂલી આવક એટલે કે રોજે રોજ થતી આવક. ઓકે, કેવું લાગી રહ્યું છે વિદ્યાર્થી મિત્રો? જણાવો મને કમેન્ટ બોક્સમાં. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જોઈશું આપણે ચુકવણીઓ, પેમેન્ટ્સ. પહેલા તો જોઈ લઈએ શું લખ્યું છે. ધંધા દ્વારા કરવામાં વ્યવહારોના પરિણામ સ્વરૂપે જ્યારે નાણાં ચૂકવવામાં આવે છે ત્યારે તેને જાવક કે ચુકવણી તરીકે ઓળખવામાં આવે છે. ધંધા દ્વારા જે વ્યવહાર થાય છે એમાં ધારો કે તમે કોઈ હોલસેલમાં ખરીદી કરો છો, તમારો ધંધો હોલસેલમાં ખરીદી કરે છે, તો તમે એ ખરીદી કરો છો તો તમને શું ચૂકવવું પડશે? નાણાં ચૂકવવા પડશે. તો નાણાંની જાવક થઈ રહી છે, એટલે કે નાણું જઈ રહ્યું છે બીજી પાર્ટી પાસે, એટલે એને શું કહેવાશે? ચૂકવણી કે જાવક. ઓકે, તો જાવક ના કેટલાક એક્ઝામ્પલ છે. માલની ખરીદી. માલની ખરીદી તમે કરો છો તો શું થાય છે? નાણાં જાય છે, માલ આવે છે. ભાડું ચૂકવો છો તો ભાડાની રકમ જાય છે, નાણું જઈ રહ્યું છે એટલે જાવક. પગાર, પગાર તમને મળશે થોડી, પગાર તમને ચૂકવવું પડશે. યંત્ર ખરીદ્યો, યંત્ર કોઈ યંત્ર ખરીદો તો યંત્ર ખરીદી ખરીદીએ તો શું થાય? નાણાં જાય. તો આ શું થઈ ગયું? ચૂકવણી. હવે આપણે જોઈશું મૂડી ખર્ચા. મૂડી ખર્ચા એટલે શું? જે ખર્ચ નિયમિત રીતે કરવામાં આવતો નથી તેવા ખર્ચને મૂડી ખર્ચ તરીકે ઓળખવામાં આવે છે. જેમ મૂડી આવક છે એવી જ રીતે મૂડી ખર્ચ છે. મૂડી ખર્ચ એટલે કે જે નિયમિત રીતે કરવામાં નથી આવતી, એટલે કે લોંગ ટર્મ માટે કરવામાં આવે છે, તેવા ખર્ચને મૂડી ખર્ચ કહે છે. દાખલા તરીકે યંત્રની ખરીદી. તમે કોઈ યંત્રની ખરીદી કરો છો તો યંત્રની ખરીદી કરો છો તો વારંવાર થોડી એને ખરીદો છો, દસ વર્ષ માટે, વીસ વર્ષ માટે, એની વીસ વર્ષ પછી તમે ખરીદો છો, કેમ કે એનો જે વાપરવાનો સમયગાળો છે એ વધુ હોય છે.
ફર્નિચરની ખરીદી, ફર્નિચરનું પણ તમે ખરીદી કરો છો તો એ તમે ધંધા માટે વાપરવા માટે એનો ખરીદો છો, એનું વેચાણ કરવા માટે નથી ખરીદતા, તો એને શું કહેવાય? મૂડી ખર્ચા. મૂડી ખર્ચા એટલે કેપિટલ એક્સપેન્ડિચર. ટૂંકમાં લાંબા ગાળે ક્યારેક જ અનિયમિત થતા ખર્ચા એટલે મૂડી ખર્ચા. લાંબા ગાળે એટલે લોંગ ટર્મ માટે, ક્યારેક જ એટલે કે કદાચ, એટલે કે વારંવાર ન થાય, અનિયમિત થતા ખર્ચા એટલે મૂડી ખર્ચા. હવે આપણે જોઈશું મહેસૂલી ખર્ચા. જે ખર્ચ નિયમિત રીતે અને વારંવાર કરવામાં આવે તેવા ખર્ચને મહેસૂલી ખર્ચ કહે છે. જેમ આપણે મૂડી ખર્ચ જોયું કે મૂડી ખર્ચ વારંવાર નથી થતું, પણ એનાથી વિરુદ્ધ કરીએ તો જે ખર્ચ વારંવાર તમે કરો છો એને શું કહેવાશે? મહેસૂલી ખર્ચ. જે દાખલા તરીકે માલની ખરીદી, તમે માલનું વેચાણ કરો છો તો માલની ખરીદી તમે મંથલી મંથલી તો કરશો જ. પગાર, પગાર તમે ચૂકવો છો તો એ મંથલી મંથલી ચૂકવવું પડશે ને, એટલે વારંવાર થઈ રહ્યું છે. મજૂરી, મજૂરી પણ તમે વારંવાર કરશો. ભાડું ચૂકવ્યું, ભાડું પણ તમે મંથલી મંથલી ચૂકવશો. ટૂંકમાં ટૂંકા ગાળે વારંવાર અને નિયમિત થતા ખર્ચા એટલે મહેસૂલી ખર્ચા. પગાર ચૂકવો છો તો મંથલી મંથલી એટલે કે વારંવાર ચૂકવો છો, ભાડું ચૂકવો છો તો વારંવાર ચૂકવો છો, મંથલી મંથલી, એટલે જે ખર્ચ ટૂંકા ગાળે શોર્ટ ટર્મ માટે હોય અને એને તમે વારંવાર ખર્ચ કરતા હો તો એ ખર્ચને શું કહેવાશે? મહેસૂલી ખર્ચ. અને અંગ્રેજીમાં શું કહેવાય? Revenue expenditure. Okay વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો કેવું લાગ્યું આજનું લેક્ચર? તમને સમજણ પડી રહ્યું છે કે નહીં? નહીં પડી રહ્યું હોય તો કમેન્ટ બોક્સમાં જણાવો, અને પડે છે તો પણ મને જણાવો કે કેવું લાગી રહ્યું છે. અને વધારેમાં વધારે શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો આજે જ મારા ચેનલને. ઓકે વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું.